નજીકની સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યો છે ખાલી કરતા સ્થળે આવેલ શેડના પતરા તૂટીને હવામાં ઉડ્યા હતા ફાયર સેફ્ટીના કેટલાક સાધનો એક્સપાયરી ડેટ નજીકના જોવા મળ્યા पुलिस द्वारा आगने कार्रवाई हादरवा मार्बियाती ऑयल खाली करवावेला टैंकर मार ब्लास्ट होता आग लगता दूर-दूर सुधी ब्लास्ट नो आवाज संवरायो होता वियारा फायर विभाग यहाँ पर काबू में रख बियोचे ऑयल जामी ये अपना परिचय फार्नेस ऑयल माल ओगर हमारे काम लागे ऑयल तेल मिनीम आह कहीं जगह पर आ

ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે શ્રી એક એક ટ્રિપ આજે રોડ ઉપર આવેલ આદિત્ય એલ્યુમિનિયમ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં એક ફર્નેસ ઓઈલ ભરેલ હતું જે ખાલી કરતી વખતે બીજા ટેન્કમાં ટ્રાન્સફર કરતી વખતે અચાનક બ્લાસ્ટ થવા પામેલ છે જેમાં જે તે વખતે કામ કરતા મજૂરો પૈકી પાંચ મજૂરોને

એક આદિત્ય પ્રાઇવેટ લિમિટેડ એલ્યુમિનિયમની કંપની છે ત્યાં ત્યાંના ગ્રાઉન્ડમાં પડેલ ટેન્કરમાંથી ઓઇલ કાઢવાનું કામગીરી ચાલુ હતી તે દરમિયાન ટેન્કરના પાછળના ભાગે એક બ્લાસ્ટ થયેલો જેનાથી આગ લાગેલી જેની માહિતી મળતા તુરંત અમારી ફાયર સ્ટાફ ઘટના સ્થળે પહોંચેલ અને આગ પર સંપૂર્ણ કાબૂ મેળવેલ છે આશરે અહીંયા આવ્યા પછી જોયું તો એક મજૂર છે એને થોડીક વધારે ઇન્જરી થઈ હતી અને બીજા ચાર જણાને નાની મોટી ઇન્જરી થયેલી છે અને જેમને અત્યારે